આવી રહ્યા છે સુરતથી. સુરતમાં ખાડી કાંઠે મોટા પાયે ડિમોલેશન. ખાડી પૂરને લઈને ખાડી મોટી કરવા ડિમોલેશન કરાયો. ખાડી પહોળી કરવા મેગા ડિમોલેશન. વરાછા જવાહરનગર સોસાયટી ખાતે ડિમોલેશન. ખાડી કિનારે ગેરકાયદેસર બાંધકામ પર પાલિકાએ હથોડા ઝીંક્યા. ખાડી મોટી કરવા માટે ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરાઈ. અલગ અલગ છ મિલકતોનું ડિમોલેશન કરાયું. ડિમોલેશનને મોટા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. 150 જેટલા પોલીસકર્મી, પાંચ પીઆઈ, એસપી, ડીએસપી સહિત અધિકારીઓ હાજર રહ્યા. પાલિકા અધિકારી અને કર્મચારીઓ દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું. ગુજરાત ગેસ મામલતદાર, ડેપ્યુટી ઇજનેર સંજય પટેલ સાથેના અધિકારીઓ હાજર રહ્યા હતા.
ડેપ્યુટી ઇજનેર સંજય પટેલ બોલું છું.
સાહેબ, આજે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી, કઈ જગ્યાએ છે અને કેટલી મિલકત છે?
આ છે વરાછા ઝોનમાં ટીપી સ્કીમ નંબર 3 કરંજમાં ફાઇનલ પ્લોટ નંબર 83ની દક્ષિણે ખાડીમાં જે વેણમાં નડતરરૂપ બાંધકામો છે વર્ષો જૂના, એને આપણે ડિમોલિશન કરીએ છીએ. આજે લગભગ અત્યારે છ એવા બાંધકામ છે જે આજની તારીખમાં આપણે તોડી રહ્યા છે અને આ કામગીરી લગભગ 3થી 4 દિવસ ચાલતી રહેશે. આ દરમિયાન અમને વરાછા ઝોનનો પોલીસ સ્ટાફ છે, લગભગ એસીપી, ડીસીપી કક્ષાના એક પીઆઈ, બે પીએસઆઈ અને ટોટલ 150 જણાનો સ્ટાફ છે. સાથે અમારો ડિમોલિશનનો સ્ટાફ પણ છે, એ પણ જે એટલું જ છે. કામગીરી લગભગ 3થી 4 દિવસ અમે ચાલુ રાખવા માંગીએ છીએ, જેથી વેણમાં જે કંઈ નડતરૂપ બાંધકામો છે દૂર થાય.
કેટલા દિવસ આ ડિમોલેશનની કામગીરી ચાલુ રહેશે?
જ્યાં સુધી ખાડીમાં નડતરરૂપ બાંધકામો દૂર ના થાય ત્યાં સુધી આ કરવામાં આવશે.
આશરે કેટલી મિલકતો?
આશરે 20થી 25 મિલકતો ખાડીમાં નડતરરૂપ છે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.